નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે પીએમ કિસાનનો 21મો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાનનો 21મો હપ્તો 15 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. અને મિત્રો, 21મા હપ્તાનો લાભ 10 કરોડ ખેડૂતોને મળવાનો છે. અને મિત્રો, 15 નવેમ્બર એ ફાઇનલ તારીખ કહેવાય છે. અને કયા ખેડૂતને 2000 મળવાના છે અને કયા ખેડૂતને 4000 મળશે, તો આપણે વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો, કયા ખેડૂતોને 21મા હપ્તાનો લાભ નહીં મળે તે પણ આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયો જોતા પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાનના 21મા હપ્તાની ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સરકાર નવેમ્બરના પહેલા અઠવાડિયામાં લાખો ખેડૂતોના બેંક ખાતામાં આ 2000નો હપ્તો જમા કરાવી તેવી અપેક્ષા છે. જોકે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ હપ્તો મેળવવા માટે ખેડૂતોએ તેમની ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી હોવી જોઈએ અને તેમના બેંક ખાતાને આધાર સાથે લિંક કર્યા હોવો જોઈએ. જે ખેડૂતને આ માહિતી અધૂરી અથવા ખોટી હશે તો તેમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી કરાવી લો અને બેંક સાથે આધાર લિંક કરવાનું બાકી હોય તો તે પણ કરી લો અને જમીનના રેકોર્ડ્સ ચકાસવાના બાકી હોય તો તે પણ કરી લો. મિત્રો, તમે પણ તમારા બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ રાખજો તો તમને 21મા હપ્તાનો લાભ મળશે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ હપ્તો મેળવવા માટે ખેડૂતોનું નામ લાભાર્થીની યાદીમાં હોવું આવશ્યક છે અને તેમનું આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક હોવું આવશ્યક છે. વધુમાં ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી આવશ્યક છે. જે ખેડૂતની માહિતી અધૂરી અથવા ખોટી છે તેમને આ હપ્તો મળશે નહીં. તેથી ખેડૂતોને pmkisan.gov.in પર તેમની સ્થિતિ તપાસવાની અને જો જરૂરી હોય તો તેમના નજીકના કેન્દ્રોનો સંપર્ક કરી સલાહ આપવામાં આવશે. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી બાકી હોય તો ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો અને બેંક સાથે આધાર કાર્ડ લિંક કરવાનું બાકી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, તમે ચેક કરી શકો છો કે pmkisan.gov.in પર તમે જોઈ શકો છો કે તમારી ઈ કેવાયસી બાકી છે કે બેંક સાથે આધાર લિંક બાકી હોય તો તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમે ઈ કેવાયસી કરાવી શકો છો અને તમારું ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો. તો મિત્રો, તમારે પણ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ કરવાના બાકી હોય તો જલ્દીથી કરાવી લેજો, નહીંતર તમને પણ 21મા હપ્તાનો લાભ નહીં મળે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે છેલ્લો હપ્તો અને વિશેષ પરિસ્થિતિ. 20મો હપ્તો ઓગસ્ટ 2025માં જારી કરવામાં આવ્યો હતો, જેનો લાભ આશરે 98 મિલિયન ખેડૂતોને મળ્યો હતો, એટલે કે 8.9 કરોડ ખેડૂતોને મળ્યો હતો. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા કેટલાક રાજ્યોમાં ગયા મહિને આફતોને કારણે ખેડૂતોને 21મો હપ્તો મળી ગયો છે. તો મિત્રો, પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ જેવા કેટલાક રાજ્યોમાં ગયા મહિને આફતોના કારણે હપ્તો આપી દીધો છે. અને મિત્રો, અન્ય રાજ્યના ખેડૂતોને દિવાળી પછી આ હપ્તો મળવાની અપેક્ષા રાખી રહ્યા છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે યોજનાનું મહત્ત્વ અને ભવિષ્ય. પ્રધાનમંત્રી કિસાન સમ્માન નિધિ યોજનાના નાના ખેડૂતોને વાર્ષિક 3 હપ્તામાં 6000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. આ રકમ ખેડૂતોને તેમની ખેતીની જરૂરિયાતો પૂરી કરવામાં મદદ કરે છે.
21મા હપ્તાના આગમન સાથે ખેડૂતોને આત્મનિર્ભર બની શકે અને તેમના ખેતી ખર્ચ સરળતાથી પૂર્ણ કરી શકે તે માટે આ યોજનાને ચલાવવામાં આવે છે. તો મિત્રો, દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે, જે એક હપ્તો 2000નો હોય છે, જે 4 મહિને એક વખત આપવામાં આવે છે. તો 21મો હપ્તો આ નવેમ્બર મહિનામાં આવી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે જરૂરી ટિપ્સ આપેલી છે. તો મિત્રો, આ તમને 21મો હપ્તો સરળતાથી મળી રહે તે માટે ટિપ્સ આપેલી છે. ખેડૂતોએ તેમનો હપ્તો મેળવવા માટે કોઈ અવરોધ ના આવે તે માટે તેમને બેંક વિગતો અપડેટ રાખવી જોઈએ અને બેંક સાથે આધાર લિંક રાખવું જોઈએ અને કેવાયસી સંપૂર્ણ રીતે પૂર્ણ હોવું જોઈએ, તો તમને 21મા હપ્તાનો લાભ મળી જશે. તેમને યોજનાના અપડેટ્સ માટે નિયમિતપણે સત્તાવાર વેબસાઇટ અને સંબંધિત વિભાગોની પણ તપાસ કરવી જોઈએ. તો મિત્રો, તમારે પણ 21મા હપ્તા વિશે માહિતી જોઈતી હોય તો સત્તાવાર વેબસાઇટ ઉપર તમે રોજ દરરોજ ચેક કરતા રહો કે 21મો હપ્તો ક્યારે આવવાનો છે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના 21મા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, 15 નવેમ્બરે ખેડૂતોના ખાતામાં 2000 જમા થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.